નમસ્કાર દોસ્તો, સ્વાગત છે નવા વિડીયોમાં. તો આજે આપણે લીલા મરચાં ઉતારવાનું કામકાજ ચાલુ જ છે. તો આ મરચાં છે રેવા, તો તમને બતાવી દઉં નજીકથી. તો સુપર ક્વોલિટી માલ છે. લીલું વેચવાની ગણતરી હતી, લીલું વેચવાનું ચાલુ કરી દીધું છે. એકદમ સરસ માલ છે, લાઇટ શાઇનિંગવાળો, અને બજારો પણ સારી છે એટલે ચાલુ કરેલું છે. આગળ તમને પ્રોસેસ બતાવું અને વિડીયોમાં તમને આગળ જણાવીશ ભાવ પણ. તો જોઈ લો, આવી રીતના ગ્રેડિંગ કામ પણ ભેગું ભેગું થતું જાય અને એક બાજુ ઝબલા ભરાતા જાય છે. તો આમાં કોઈ ડાઘીવાળા હોય, કોઈ પીળાશ વધારે પડતા હોય અથવા તો થોડા થોડા આછો લાલ થતો હોય એવા મરચાં જે વીણી લેવાના હોય છે, એ નથી ચાલતા માર્કેટમાં. એટલે ગ્રેડિંગ કામ ચાલુ છે અને તમામ બધા કામ એ લાગી ગયા છે. તો સરસ મરચું છે રેવા. તો આ પ્રમાણે જોઈ લ્યો, 10 કિલો અને ઉપર માથે 80થી 100 ગ્રામની ભરતી કરીએ છીએ અને જબલા તૈયાર કરવાના છે. તો આ પ્રમાણે તૈયાર થઈ ગયા છે જબલા. આગળ તમને જબલા બતાવું તો જોઈ લ્યો, આ રહ્યા જબલા. આવી રીતના આપણે કરેલા છે. અને ભાવ તમને જણાવી દઉં તો આનો ભાવ છે એ 25 રૂપિયા, રેવાનો 25 રૂપિયા કિલો છે. તો એના માટે અત્યારે જોઈ લ્યો, તૈયારી ચાલુ જ છે. હવે 150થી 160 જેવા જબલા કરવાના છે આજે, અને લગભગ થઈ જશે. 100 તો થઈ ગયા છે.